टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સુરત શહેરમાં મેઘરાજાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવ્યું છે. વહેલી સવારથી ધોધમાર વરસાદ ખાબકતા શહેર અને જિલ્લામાં ઠેર ઠેર કમરસમા પાણી ભરાયાના દ્રશ્યો સર્જાયા. આ અવિરત વરસાદને પગલે શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે, જ્યારે નોકરી ધંધે જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરના કેટલાક વિસ્તારોમાં તો અડધો અડધ વાહનો પાણીમાં ડૂબી ગયા. બંધ ગાડીઓને ધક્કો મારી ચાલુ કરવાની ફરજ પડી. અડાજણના રંગીલા પાર્ક વિસ્તાર અને કાપોદ્રાની પીપી સવાણી હોસ્પિટલમાં પાણી ભરાયા. બીજી તરફ મૈધરપુરાના હીરા બજાર સહિતના વિસ્તારોમાં પણ કમર સુધીના પાણી ભરાયા. રેલવે સ્ટેશન નજીક પાણી ભરાતા મુસાફરો અટવાયા હતા. સહારા દરવાજા ગરનાળામાં પાણી ભરાતા શહેરીજનોને હાલાકીનો સામનો કરવો પડ્યો. સિંગણપોર ચાર રસ્તા અને સરથાણા સહિતના વિસ્તારોમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળ્યું. વરાછા, અડાજણ સહિતના અનેક વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાતા બેઝમેન્ટમાં આવેલી દુકાનો પાણીમાં ગળાડૂબ થતા વેપારીઓએ માથે હાથ દઈ અને રડવાનો વારો આવ્યો છે. સુરતના દ્રશ્યો આપ જુઓ, એક પછી એક દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. જ્યાં નજર કરશો સુરતમાં ત્યાં આજે વરસાદના કારણે પાણી જ પાણી જોવા મળ્યું. સરથાણા વિસ્તારના દ્રશ્યો કે જ્યાં કમરસમા પાણી ભરાયા, જનજીવન પર ભારે અસર જોવા મળી હતી. સહારા દરવાજા સહિતના જે વિસ્તારો છે આ તમામે તમામ જગ્યાએ ભારે વરસાદના કારણે પાણી ભરાયા. ખાસ કરીને વાહન ચાલકો અને જે પોતાના કામ પર જઈ રહ્યા હતા એ લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. આપ જો દ્રશ્યો જેમાં ગાડીઓ આખી આખી પાણીમાં ડૂબેલી જોવા મળી છે. મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ આજે સુરતમાં જોવા મળ્યું છે કે જ્યાં વાહનો પાણીમાં ગરકાવ થયા છે, લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે અને આ વરસાદી પાણી ઉતરવાના જાણે નામ નથી લેતા. અલગ અલગ વિસ્તારોમાં આ જ દ્રશ્યો સામે આવ્યા છે. તો સુરતમાં આભ ફાટ્યું, ઠેર ઠેર કમરસમા પાણી ભરાયા છે. દુકાનો આખી આખી પાણીમાં ગળાડૂબ જોવા મળી છે. અનેક રસ્તાઓ પર વાહન ચાલકોના વાહનો ખોટકાઈ ગયા હતા. જ્યાં જગ્યા મળી ત્યાં વાહન પાર્ક કરી અને ચાલતા જવાની આ વાહન ચાલકોને ફરજ પડી હતી. લોકોના ઘરોમાં, જે લોકો નીચાણવાળા વિસ્તારમાં રહે છે, ખાસ કરીને એ લોકોના ઘરોમાં પાણી ભરાવવાની સમસ્યા ઊભી થઈ. કેટલાક લોકો રડતા પણ જોવા મળ્યા હતા. આ સાથે સુરતમાં ખાડીપુરની જે સમસ્યા છે વર્ષોથી, એ જ સમસ્યા આ વખતે પણ ઊભી થઈ હતી. સુરતમાં સાંબેલાધાર વરસાદ, મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ સુરતમાં જોવા મળ્યું.
સુરતમાં સાંબેલાધાર વરસાદથી હાલાકી થઈ છે. વરાછા પાણી પાણી થયું, કરોડોનું નુકસાન થયું. લેપટોપની દુકાનમાં બાર ફૂટ સુધી પાણી ભરાયા. પાણી ભરાતા દુકાન માલિકને દોઢ કરોડ રૂપિયાનું નુકસાન થયું. દુકાન માલિકે તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો. એસએમસીના પ્રી મોન્સૂનના દાવા માત્ર ને માત્ર કાગળ પર હોય એવું જોવા મળી રહ્યું છે. આજ વિશે વધુ જાણકારી માટે આપણી સાથે સુરતથી સંવાદદાતા અમિત લાઈવ જોડાયા છે. અમિત, સુરતમાં આજે આભ ફાટ્યું અને ખાસ કરીને દુકાનદારો કે જેમને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે, એવા પણ દુકાનદાર છે, લેપટોપની દુકાન ધરાવતા જેમને દોઢ કરોડનું નુકસાન થયું છે. હાલ સુરતમાં શું સ્થિતિ છે, લોકો શું કહી રહ્યા છે?
ચોક્કસથી વાત કરીએ સુરતમાં તો કે આજે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ છે તે જોવા મળ્યું હતું. મેઘ તાંડવની પરિસ્થિતિ સુરતના જે અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી હતી. સુરતના વરાછા, કતારગામ, ડભોલી, સિંગણપોર સહિતના જે વિસ્તારો છે તે પાણીમાં જળમગ્ન થયા છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો કે હાલ જે વિસ્તાર જે જોઈ શકો છો તે વિસ્તાર સુરતનો વરાછા વિસ્તારના દ્રશ્યો છે. વરાછા કામરેજ જે મુખ્ય રોડ છે તેના દ્રશ્યો છે. ચાર કિલોમીટર સુધી આ રસ્તો છે તે બેટમાં ફેરવાયો છે, એટલે જાણે રસ્તાની જગ્યા પર અહીંયાથી નદી વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો છે સામે આવી રહ્યા છે. અને ચાર કિલોમીટર સુધી બે થી અઢી ફૂટ જેટલું પાણી છે તે રસ્તા પર જોવા મળી રહ્યું છે. એટલે કે સુરતના ગીતાંજલિ ચાર રસ્તા નજીકથી હીરાબાગ સુધીનો જે ત્રણ થી ચાર કિલોમીટરનો રસ્તો છે તે આ જ પ્રકારે નદીમાં ફેરવાઈ ગયો છે. જો કે લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તો વાહન ચલાવાય તે પરિસ્થિતિમાં ન હોવાના કારણે લોકો છે તે બીઆરટીએસ રૂટમાં ગાડી ચલાવી રહ્યા છે. એટલે કે જે જગ્યા પર ઢાળ ન હોય તે જગ્યા પર લોકો છે પોતાનું વાહન છે તે ચલાવી રહ્યા છે. બીજી તરફ દુકાનોની વાત કરું તો આજે રસ્તાની સામેની સાઈડ જે દુકાનો આવેલી છે તે દુકાનોમાં દસ થી બાર ફૂટ જેટલું પાણી છે તે ભરાઈ ગયું છે. એટલે કે લેવલ ટુ લેવલ પાણી હાલ દુકાનની અંદર જોવા મળી રહ્યું છે. જે સામે આઇકોન ડિજિટલ નામની જે દુકાન છે તેમાં દોઢ કરોડ જેટલું નુકસાન થયું હોવાની વાત છે તે દુકાન માલિક દ્વારા કરવામાં આવી હતી. મહત્વની વાત છે, આ સીધા દ્રશ્ય જોઈ શકો છો, વરાછા વિસ્તારનો આ દ્રશ્ય છે. આ જ પ્રકારે સુરતમાં કતારગામ, વેડ રોડ, ડભોલી સહિતના વિસ્તારોમાં પણ રસ્તા પર પાણી ભરાયા હતા. તમામ રસ્તા છે જળમગ્ન થયા હતા, એટલે કે જાણે રસ્તાની જગ્યા પર નદીઓ વહેતી થઈ હોય તે પ્રકારના દ્રશ્ય છે સામે આવ્યા છે. અને હાલ આજે સુરતની ગીતાંજલિથી હીરાબાગ સુધીનો રસ્તો છે તે નદીમાં ફેરવાઈ ગયો હોવાના કારણે મોટી સંખ્યામાં લોકોને હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. જી.
જી જી અમિત, આભાર આપનો, આપ જોડાઈને તમામ જાણકારી આપી તે માટે.
સુરત શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે, તેને લઈને સુરતના અલગ અલગ વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે. આજે રસ્તો તમે જોઈ રહ્યા છો, વરાછાનો આજે મુખ્ય રસ્તો છે, વરાછા કામરેજને જોડતો મેન રસ્તો છે. તેમાં જે પાણી ભરાવાના કારણે લોકોને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાની આજે ઘટના છે તે સામે આવી રહી છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો કે સમગ્ર વિસ્તાર નદીમાં ફેરવાયો હોય તે પ્રકારની પરિસ્થિતિ છે તે હાલ દેખાઈ રહી છે. અને સામે જોઈ રહ્યા છો આઇકોન ડિજિટલ નામની જે દુકાન છે, તે આઇકોન ડિજિટલ નામની દુકાનમાં જે સામાન છે તે સામાનમાં કરોડો રૂપિયાનું નુકસાન જે તે થયું હોવાનો એક અંદાજ છે તે લગાવવામાં આવી રહ્યો છે, કારણ કે દુકાનની અંદર બાર થી તેર ફૂટ સુધી પાણી ઘૂસી ગયા છે અને તેને જ લઈને કરોડો રૂપિયાનું નુકસાન જે દુકાન માલિકને થયું છે. દુકાન માલિક આપણી સાથે જોડાયા છે. વડીલ, આપનું નામ શું છે?
મારું નામ જીગર ઠક્કર છે. દસ વર્ષથી આપણે વરાછા રોડ ઉપર આઇકોન ડિજિટલ નામે લેપટોપ કોમ્પ્યુટરનો શોરૂમ છે. આજ સુધી આવું પાણી નથી આવ્યું, આવો વરસાદ નથી આવ્યો, પણ હવે આ એસએમસી ની કઈ વરસાદ પહેલાની જે તૈયારી હોવી જોઈએ એ તૈયારીમાં ક્યાંક અભાવ દેખાય છે. કેમ કે અમારી દુકાનમાં અત્યારે લગભગ દસ ફૂટથી વધારે પાણી અંદર ઘૂસેલું છે. સવારમાં સાડા સાત વાગ્યા પછીનો આ સેમ માહોલ છે, તો અમને બી સામાન કાઢવાનો ત્યાંથી મોકો મળ્યો તો પાંચ દસ મિનિટ માટે, પણ પાણીનો વેગ જ વધારે આવતો હતો એટલે વધારે સામાન ઉપર લાવી નથી શક્યા. એટલે લગભગ ત્યાં દોઢસો થી વધારે લેપટોપ છે, કોમ્પ્યુટર છે, પ્રિન્ટર છે, થોડો ઘણો કસ્ટમરનો સર્વિસનો સામાન આવ્યો એ બધું, એટલે દોઢેક કરોડ રૂપિયાનો માલ છે જે અત્યારે પાણીની અંદર છે.
જીગરભાઈ, હવે આ નુકસાની થઈ છે, કોની જવાબદારી આ નુકસાની?
નુકસાનમાં હું તો તંત્રને જવાબદાર માનું છું આમાં, કે તંત્રએ પ્રી મોન્સૂનની પ્રી મોન્સૂન તૈયારી જો કરેલી હોય તો આ પરિસ્થિતિ ના આવતે. આ દસ વર્ષ સુધીમાં આવો કોઈ દિવસ ક્રાઇમ નથી આવ્યો. નહીં તો અમે લેપટોપનું રિનોવેશન શોરૂમનું હમણાં જ કર્યું છે. આગળથી દુકાનમાં પાણી નો આવે એટલે પાળીઓ બી ત્રણ ત્રણ ફૂટ ઉપર કરેલી છે, છતાં બી એ પાણી અંદર ઘૂસી ગયું ને અત્યારે લેવલ થી લેવલ છે, તમે જોઈ શકશો લેવલ થી લેવલ પાણી છે અત્યારે વરસાદના પાણીમાં.
શું કહેશો, હવે કઈ રીતની તંત્ર પાસે માગણી કરો છો? કારણ કે તમે કીધું કે કરોડોનું નુકસાન છે, કેટલા લેપટોપ હતા અંદર?
અંદર અત્યારે દોઢસો થી વધારે લેપટોપ છે, પચાસ થી વધારે પ્રિન્ટર છે, મોનિટર છે અને સર્વિસનો સામાન છે અને અમારા જે કંપનીના સિસ્ટમ ને એવું લાગેલું હોય એ છે. એટલે કમસે કમ દોઢ કરોડનો સામાન ત્યાં છે. અને તંત્રને કહેવા એ માંગીશ કે આ રોડ ઉપર ગટરના પાણીના જે પાઇપ નાખો છો એની સાથે સાથે વરસાદનો બી પાણીનો નિકાલ થવો જોઈએ. કેમ કે આ આ રોડ વરાછાનો મુખ્ય રોડ કહેવાય. અહીંયાથી લોકો આખો દિવસમાં પસાર થતા હોય, મોટા મોટા શોરૂમ અહીંયા આવેલા છે, આટલી આટલી વ્યવસ્થા બધી કરેલી છે, પણ પાણીની કોઈ વ્યવસ્થા નથી જે નિકાલ થઈ શકે એવી કોઈ વ્યવસ્થા નથી. તો આવી નમ્ર વિનંતી છે કે આવા નુકસાનો અમે કેવી રીતે ભોગવશું, અમને ક્યાંથી શું સહાય મળશે એ અમને નથી ખબર હજુ, પણ આ વસ્તુ બીજી વાર ન થાય એના માટે તંત્રએ ખૂબ ધ્યાન રાખવું પડશે, ખૂબ તૈયારી કરવી પડશે કે પ્રી મોન્સૂન તૈયારીની હંડ્રેડ પર્સન્ટ અભાવ છે અહીંયા અત્યારે.
ચોક્કસ, એટલે કે સો એ સો ટકા પ્રી મોન્સૂન કામગીરી નથી થઈ તેવી વાત છે લોકો કરી રહ્યા છે. બીજી તરફ દ્રશ્ય બતાવું કે રિલાયન્સ ડિજિટલ પણ અહીંયા આવેલું છે અને મોટા મોટા જે કહેવાય શોપિંગ સેન્ટરો તે પણ અહીંયા જ છે અને હાલ વરાછા રોડ જાણે કે નદી બની ગયો હોય તે પ્રકારના દ્રશ્ય છે તે સામે આવી રહ્યા છે. રસ્તા પર ત્રણ થી ચાર ફૂટ જેટલું પાણી છે તે ભરાયેલું જોવા મળી રહ્યું છે અને બીજી તરફ જે દુકાનો જે બનાવવામાં આવી હતી અંડરગ્રાઉન્ડ તેમાં અગિયાર થી બાર ફૂટ જેટલું પાણી છે તે જોવા મળી રહ્યું છે. એટલે કે સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી છે તે ઝીરો હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવી રહ્યા છે અને આ ઝીરો કામગીરીના કારણે લોકોને પોતાના કરોડો રૂપિયાનું સામાનનું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે ધ્રુવ પાપરા, news capital, Surat.
તો વરસાદના કારણે સુરત સેન્ટ્રલ બસ સ્ટેશન જતી અને આવતી સેવાઓ બંધ કરી. તમામ એસટી બસ સેવાઓ બંધ કરવામાં આવી છે. સુરત એસટી વિભાગ દ્વારા બસો ટ્રીપ હાલ કેન્સલ કરવામાં આવી. સુરત ડિવિઝન દ્વારા તમામ એસટી બસ સેવાઓ બંધ કરવામાં આવી. ડ્રાઈવર્સને તેમના રૂટ બંધ કરવા અને વાહનો નજીકના સલામત સ્થળોએ લઈ જવાની સૂચના અપાઈ છે. પાણી ભરાયેલા વિસ્તારોમાં કોઈ બસો ન લઈ જવી. કામરેજ અને કડોદરાથી શહેરમાં પ્રવેશતી બસોને બાયપાસ કરવાની સૂચના. અમદાવાદ સહિત અન્ય જિલ્લામાંથી સીધી સુરત એસટી સ્ટેન્ડે જતી પચાસ બસો કામરેજ સુધી દોડશે. તો સુરતનો વિયરકમ કોઝવે ઓવરફ્લો થયો છે. વિયરકમ કોઝવે ભયજનક સપાટી પર પહોંચ્યો. કોઝવે પર વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. ભારે વરસાદ થતા તાપી નદી બે કાંઠે વહેતી થઈ. અનેક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. સુરતના બારડોલીમાં ધોધમાર વરસાદ ખાબક્યો. ભારે વરસાદ થતા રેલવે અંડરપાસમાં પાણી ભરાયા. છ ફૂટથી વધુ પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરાયો છે. સાવચેતીના ભાગરૂપે તંત્ર દ્વારા બેરિકેડ્સ મૂકવામાં આવ્યા હતા. અંડરપાસમાં વાહન વ્યવહાર બંધ થતા વાહન ચાલકોને હાલાકી. તો સુરત જિલ્લામાં ભારે વરસાદ થતા ત્રણ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા. ઉમરપાડાનો એક રસ્તો અને માંડવી તાલુકાના બે રસ્તાઓ ઓવરટોપિંગના કારણે બંધ થયા છે. માંડવીમાં ઉશ્કેર મુંજલાવ બોધાન રોડ બંધ થયો છે. મોરીઠા કાલીબેલ રેગામા રોડ પરનો કોઝવે બંધ કરવામાં આવ્યો છે. ઉમરપાડા તાલુકાના બલાલકુવાથી વહાર રોડ બંધ કરાયા છે. પાણી ઉતર્યા બાદ તમામ રસ્તાઓ ફરીથી વાહન વ્યવહાર માટે શરૂ કરાશે. સુરતમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ છે. પૂણા ગામની અક્ષરધામ સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા. કેટલાક લોકોના ઘરમાં અનાજ પણ વરસાદમાં પડી ગયું છે.
શહેરમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે સુરતના પુણા ગામ વિસ્તારમાં લોકોના ઘરોમાં આ વરસાદી પાણી છે ઘૂસી ચૂક્યા છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે ઘરોમાં પણ બે બે ત્રણ ત્રણ ફૂટ વરસાદી પાણી છે તે ઘૂસ્યા હોવાના કારણે લોકોને હાલાકીનો સામનો છે કરવાનો વારો આવ્યો છે. ઘરની ઘરવખરી છે તે ઈંટોના સહારે લોકોએ હાલ જે ઊંચાઈ પર મૂકી છે. ફ્રીજ થી લઈને અન્ય જે ઘરવખરીનો સામાન હોય છે તે તમામ સામાન છે લોકો દ્વારા અલગ અલગ જગ્યા પર સેફટીમાં મૂકવામાં આવ્યો છે. છેક બેડરૂમ થી લઈને રસોડા સુધી જે પાણી પાણી છે ઘર થઈ ગયું છે. લોકોની ઘરવખરીને પણ નુકસાન થયું હોય તે પ્રકારના દ્રશ્ય છે અહીં જોવા મળી રહ્યા છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો સુરતના પુણા ગામ વિસ્તારના, અહીંયા ઈંટોના સહારે આજે જે તમામ જે ઘરવખરી છે તે મૂકવામાં આવી છે. ચાર ચાર ઈંટ જમીન પર મૂકી તેના પર તમામ જે વસ્તુ છે મૂકવામાં આવી છે. ઘરનું અનાજથી લઈને તમામ જે વસ્તુઓ છે તે ઉપર ચડાવી દેવામાં આવી છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો, પલંગ પર પલંગ મૂકી અન્ય સામાન છે તેની અંદર મૂકવામાં આવ્યું છે. જેમનું ઘર છે તે વ્યક્તિ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. વડીલ, શું નામ તમારું?
દોસ્તા જગદીશ.
જગદીશભાઈ, કેટલી તકલીફ પડે જયારે વરસાદ આવે, આ પાણી ભરાય, તકલીફ કેટલી પડે?
બહુ તકલીફ પડે, વધારે તકલીફ પડે. બધું સામાન આ તે બધું ખરાબ થઈ જાય. ઉપર છોકરાને સ્કૂલ રજાઓ પડી જાય, જવું હોય તો કંઈ જઈ ન શકીએ અને નુકસાન થઈ જાય, સામાન બગડી જાય, બધી વસ્તુ અમારે ફેલ થઈ જાય.
કેટલી હાલ કેટલી મુશ્કેલી છે? અનાજ ને બધું કઈ રીતની પરિસ્થિતિમાં છે?
અનાજ ઉપર પડી, અનાજની બધી વસ્તુ તો ઉપર મૂકી દીધી, બીજાને રૂમે ખાવા પીવાનું ઉપર કરી નાખ્યું અને કંઈ રંધાય એવું તો છે જ નહીં, પાણી ઉતરે નહીં ત્યાં સુધી.
કેટલા વર્ષથી આ પરિસ્થિતિ જોવા જોવા?
અમે તો વીસ બાવીસ વર્ષથી જોયું પાણી, અમારા દર વર્ષે પાણી આવી જાય અમારા ચોમાસામાં.
તો તંત્ર એમ કે છે કે અમે કામગીરી કરી છે, આ વર્ષે પાણી નહીં આવે. તો આ વર્ષે પણ કીધું હતું મેયરે કે પાણી નહીં આવે, એસી ટકા કામગીરી પૂરી થઈ ગઈ છે.
તંત્રે કાંઈ કામ
શું કહેશો તંત્રને અને સરકારને શું અપીલ કરશો?
સરકારને કહેવા માંગુ છું કે તંત્રને જે અપીલ કરી તો પાણી તો અમારે તોય આવે છે, ગમે તેટલી એની કામગીરી કે ન કરી, પાણી અમારે ભરાવો જાય.
જી ચોક્કસ છે, એટલે કે આ વડીલ છે એની વેદના છે કે પાણી છે તે સોસાયટીમાં ભરાય છે. દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિ છે અહીં જોવા મળે છે. લોકોના ઘરોમાં પાણી છે ડબલે ડબલે આ પાણી છે ઉલેચવામાં આવી રહ્યું છે. નાનું એવું બાળક છે, ઘરની અંદરથી પાણી છે તે બહાર કાઢે છે. સરકાર દર વખતે કહે છે કે પાણી આ વર્ષે નહીં આવે, પરંતુ જેટલી વાર પાણી નહીં આવે એવા શબ્દોનો પ્રયોગ થાય છે તેની કરતા વધુ વખત પાણી છે આવી જાય છે. લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. અને આ જ પ્રકારે લોકો અપીલ કરી રહ્યા છે કે દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરી કરાય છે, પરંતુ આ કામગીરી જાણે માત્ર કાગળ પર થતી હોય તે પ્રકારના દ્રશ્ય હાલ સુરતના છે. News capital ground zero reporting કરી રહ્યું છે. લોકોના ઘરે જઈને તેમની તકલીફ પૂછી રહ્યું છે અને કેટલાક લોકો તો રડી રહ્યા છે અને તંત્રને અપીલ કરી રહ્યા છે કે પ્રી મોન્સૂન કામગીરી કરી તો કેવી કામગીરી કરી કે અમારા ઘરોમાં પાણી ઘૂસી ગયા. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્ર પાવરા, news capital, Surat.
તો સુરતના બારડોલી નગરમાં ભારે વરસાદ થતા જળબંબાકાર. બારડોલીના ડીએમ નગરમાં ઘૂંટણસમા પાણી ભરાયા. બારડોલી નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઉઠ્યા. પહેલા વરસાદે સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાતા સ્થાનિકોમાં તંત્ર સામે રોષ.
વર્ષથી આ પાણીનો ભરાવો થાય છે. તંત્રને અમે જાણ કરતા હોવા છતાં આ તંત્ર કઈ સેવા આપતું નથી. તો અમારે અહીંયા ઘરની અંદર અમે બધા કેદો થઈ જાય છે, બહાર નીકળાતું નથી, જવાતું નથી. તો અમારે રાશન પાણી લાવવું હોય તો કઈ રીતના લાવીએ? બરાબર.
ને આ તમે જોઈ શકો છો કે પાણી દર વર્ષે આ ને આ જ વસ્તુ નગરપાલિકામાં બી જાણ કરવા, પ્રાંતમાં બી જાણ કરવા છતાં કોઈ તંત્ર હાથમાં લેવાતું નથી. આ કેટલા વર્ષ વર્ષથી આ ચાલતું આવ્યું છે ને જે જાણ કરીએ તો પછી પાછળથી કે આ નહીં થશે, તે નહીં થશે, બસ ખાલી ખાલી ખોટીના પાર્ટી ફંડના નામે પૈસા ઉઘરાવવા છે લોકોએ, કામ કોઈ કરવું નથી.
ચોમાસાની શરૂઆત થતાની સાથે જ હવે સમસ્યાની પણ શરૂઆત થઈ ગઈ છે. બારડોલીના ડીએમ નગરના આ દ્રશ્ય છે, આપ જોઈ રહ્યા છો સોસાયટીમાં પાણી ભરાઈ ગયા છે, રહીશો પરેશાન થઈ ગયા છે અને તંત્ર છે એની બેદરકારી સ્પષ્ટ જોવા મળી રહી છે. ખાસ કરીને ડીએમ નગરના રહીશો છે, આપ જોઈ રહ્યા છો ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. દર વર્ષે આ સોસાયટીઓમાં પાણી ભરાઈ જાય છે. ગટરોમાંથી જે વરસાદી પાણીનો નિકાલ થવો જોઈએ એ નિકાલ થતો નથી અને એના કારણે વરસાદી પાણી ઘરમાં ઘૂસી જતા હોય છે. સોસાયટીના રસ્તાઓ જળબંબાકાર બની ગયા છે અને સ્થાનિક તંત્ર કહે છે વિકાસની ઘણી બધી વાતો થતી હોય છે, પણ ચોમાસામાં સ્થાનિક જે પાલિકા હોય છે, બારડોલી નગરપાલિકાની પોલ ખુલી જતી હોય છે. અને જે રીતે આપ જોઈ રહ્યા છો ડીએમ નગર બારડોલીનું જે ડીએમ નગર સોસાયટી છે ત્યાં પાણી ભરાઈ ગયા છે, રહીશો હેરાન પરેશાન થઈ ગયા છે. ગટરોના જે વરસાદી પાણીના નિકાલ માટેની જે ગટરો હોય છે તે બ્લોક થઈ ગઈ છે અને પાણી છે તે બહાર આવી રહ્યા છે, તેના કારણે રહીશો હેરાન પરેશાન થઈ ગયા છે. સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ વરસાદી પાણીનો નિકાલ થતો નથી. હજુ તો ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને ડીએમ નગરની અંદર સમસ્યાઓ ઊભી થઈ ગઈ છે, પરેશાન છે લોકો અને આવનાર સમયમાં આવનારું ચોમાસું છે આ સોસાયટીના લોકો માટે મુસીબત લાવનારું છે. ત્યારે સ્થાનિક જે બારડોલી બારડોલી જે નગરપાલિકા છે તેણે યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ અને સોસાયટીઓમાં જે પાણી ભરાય છે તે દૂર થવા જોઈએ, જેથી કરીને રહીશોને તકલીફ ના પડે. Kiransinh Gohil, news capital, Surat.
તો સુરતના કામરેજ તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. કામરેજ તાલુકામાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો. કામરેજ નેશનલ હાઈવે અડતાલીસના સર્વિસ રોડ પર પાણી ભરાયા. સર્વિસ રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી થઈ. થોડા સમય પહેલા કરોડોના ખર્ચે ગટર બનાવવામાં આવી હતી, જોકે ફરીથી પાણી ભરાતા કામગીરી પર આશંકા સેવવામાં આવી. સર્વિસ રોડ પર પાણી ભરાતા લોકોને મુશ્કેલી.
તો સુરતની અક્ષરધામ સોસાયટીમાં પણ વરસાદી પાણીનો ભરાવો થયો છે. લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. બે બે ફૂટ સુધી વરસાદી પાણી ભરાતા લોકોને મુશ્કેલી. ઘરના વૃદ્ધ નુકસાનીના કારણે રડી પડ્યા. છેલ્લા પાંચ વર્ષથી આ સોસાયટીમાં વરસાદી પાણી ભરાય છે. પાલિકા દર વર્ષે પાણી ન ભરાય એવું આશ્વાસન આપે છે. વરસાદમાં આ સોસાયટી પાણીમાં જળમગ્ન બની જાય છે. રડતી આંખે વૃદ્ધાએ સરકારને અપીલ કરી, નુકસાનીનું કંઈક કરો.
સુરત શહેરમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જે જોવા મળી રહ્યો છે. છ ઇંચ કરતા પણ વધુ વરસાદ છે સુરતમાં ખાબકી ચૂક્યો છે. ત્યારે સુરતના રસ્તાઓ જાણે નદી બની ગયા હોય તે પ્રકારના દ્રશ્ય છે તે સામે આવી રહ્યા છે. સુરતના પુણા ગામ વિસ્તારમાં સોસાયટીઓમાં લોકોના ઘરમાં પાણી છે ઘૂસી ચૂક્યા છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો. સુરત મહાનગરપાલિકાએ વર્ષની જે ચોમાસાની પહેલા જ પ્રી મોન્સૂન કામગીરીનો દાવો કર્યો હતો કે તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ દાવા છે પોકળ સાબિત થતા હોય તે પ્રકારના દ્રશ્ય છે સામે આવી રહ્યા છે. પુણા ગામની અક્ષરધામ સોસાયટી છે કે જ્યાં લોકોના ઘરમાં વરસાદી પાણી છે જોવા મળી રહ્યા છે. લોકોને હાલાકીનો સામનો છે કરવો પડી રહ્યો છે. લોકો જે વરસાદી પાણી છે ઘરમાંથી છે કાઢી રહ્યા છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો. આ પહેલું જ મકાન છે સોસાયટીનું કે જ્યાં ઘરની અંદર જે દોઢ થી બે ફૂટ જેટલું પાણી ઘૂસ્યું હોય તે પ્રકારના દ્રશ્ય છે સામે આવી રહ્યા છે. બીજી તરફ આ એપાર્ટમેન્ટનું પાર્કિંગ છે, પાર્કિંગ પણ પાણીથી ભરાઈ ચૂક્યું છે. સીધા દ્રશ્ય અક્ષરધામ સોસાયટીના છે કે જ્યાં લોકોને પણ હાલાકીનો સામનો છે તે કરવાનો વારો આવી રહ્યો છે. ઘરમાંથી આ પાણીમાંથી પસાર થઈને લોકોને આવવું પડી રહ્યું છે. બીજી તરફ આ સીધા દ્રશ્ય જોઈ શકો છો, અહીંયા પણ લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. લોકોએ ઘર વખરી છે તે જે છે ઉપર મૂકી હોય તેવું પણ સામે આવી રહ્યું છે. હાલ વરસાદી પાણી છે તે ઘરમાં ઘૂસ્યા છે તેવા દ્રશ્ય છે સામે આવી રહ્યા છે. ત્યારે હાલ આ પુણા ગામની આ જે સોસાયટીના દ્રશ્ય છે સામે આવી રહ્યા છે કે ઘરની જે વસ્તુઓ છે તે પણ લોકોએ ઉપર મૂકી છે અને લોકોને હાલાકીનો સામનો છે તે કરવાનો વારો આવ્યો છે. પહેલા તો પાણી ડોલથી ઉલેચતા હતા, પરંતુ હવે આ પ્રકારની પરિસ્થિતિ પણ નથી દેખાતી. માસી આપણી સાથે છે. માસી, શું નામ તમારું?
લીલાબેન.
લીલાબેન, પાણી ભરાયું છે, કેટલી તકલીફ પડે છે?
બહુ તકલીફ પડે, હું કરવું?
કેટલા સભ્યો છે ઘરમાં?
અમે આ ત્રણ થઈ.
કેટલી હાલાકીનો સામનો કરવો પડે, શું કહેશો પાલિકાને?
તો એમ કઈ કે હારું કરાવો એમ.
કેટલા વર્ષથી પાણી ભરાય છે?
હવે બે આ ત- ચાર પાંચ વર્ષ થઈ ગયા છે. પાણી આવે.
અત્યારે હાલ તમે ઘરનો સામાન હતો કઈ રીતે ક્યાં મૂક્યો છે અને કેવી સેફટી કરી છે?
અમે પરાઈને પરાઈને જા માળિયા ઉપર મૂક્યું બધું. પેલું.